અને અમારું સ્ટેન્ડ તો એક જ રહેશે કે કાલાભાઈ ટિકિટ રદ કરો અને અમે હવે અમે તો ફરવાના જ છીએ અને વિરોધ ઉપર પણ આવશું કેમકે આ અમને એવી આશા હતી કે જયરાજભાઈ જો બેઠક કરે છે તો ઈચ્છા દીકરા

સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રા ની રાજપૂત નીકળી છું બરાબર હું પણ કોઈ પોલીસ ની ડરવા વ્યક્તિ નથી તો મારા ઘરે પોલીસ મૂકી દીધી મેં કઈ મોટો ગુનો તો કર્યો નથી બરાબર છે વર્ગ તો હું તો ત્યાં પણ એવું બંદોબસ્તી લોકોએ ગોઠવી દીધું હતું કે પદ્મિની બાબા અહીંયા ન આવી શકે શું કામ અમને ત્યાં બોલાવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન અને અમને અમને બધાયને મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનું હતું અને આખા સમાજ માટે ડિસિઝન લેવાનું હતું જયરાજભાઈને કોઈ સમાજે કોઈ એવો આપી નથી દીધો ઓકે જયરાજભાઈ આપ જે કહેશો એ અમને મંજૂર છે એવું એટલે જયરાજભાઈનું જે આ મંતવ્ય છે એ તદ્દન ખોટું છે અને સમાજ એની સાથે કોઈ રીતે ઊભો નથી